કે કને કાંઈ નહીં કા કને કાનો કા કને રસવાઈ કી કને દીર્ઘ કી કને રસવાડું કુ કને દીર્ઘાવા કુ કને એક માતર કે કને બે માતર કઈ કને કાનો માતર કો કને કાના બે માત્રા કૌ કને માથે મીંડું કામ કને આગળ બે મીંડા કા.
વાહ, જો હવે આવડી ઉંમરે જો કેવી બારકડી બોલે આ ભાઈ મશરૂભાઈ મોરલાવાળા. હા, અને જબરજસ્ત એ બારકડી બોલી, જોરદાર. આવું તો અત્યારે હારા હારા ભણે ને એને નથી આવડતું. મો એટલે જબરજસ્ત. આમ તો મારા મામા છે મોસ મશરૂભાઈ મોરલાવાળા, મારા મામા, અને આપણી ચેનલમાં બહુ મોટું નામ છે. અને જો કે અમને તો બધાને ઓળખતા જ હોય, પણ આ મારા મામાને ખાસ તમે ને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો અને આ વિડીયો આગળ મોકલજો. બરાબર ને મામા?
બરાબર બરાબર છે.
હા હા, એમ.